એના એના જ ભાથામાંથી ગુપ્ત વિદ્યાથી હથિયાર લઈ ગયો છે, ખબર નથી. એમ સદગુરુ પાસેથી, મહાપુરુષો પાસેથી એવા એવા શિષ્યો પાક્યા કે એ એની મેળે વિદ્યા એની મેળે લઈ જાય, ગુરુની ભાથામાંથી બાણ એની મેળે લઈ જાય. એ ક્ષમતા મહાપુરુષો કે એના શિષ્યતામાં ઉભરી આવે. તો આ એની પાસેથી ઉભરી આવેલું છે. તો એણે કીધું, મેં ચોપડા મૂકી દીધા. આને દયા આવે કે મને તારી રોજ દયા આવે, તું હારા કાંઈક વાંચ નહીં. એ કે ચાવી તમારી પાસે ને ત્રણ મહિના થયા, આપણે આ બંદા સૂતા છીએ ને ખાઈ છીએ ને પીને તોફાન મસ્તી કરી છે. ઘરનાને એમ લાગે પ્રોફેસર પાસે સાહેબ પાસે વાંચવા ગયો છે, ત્રણ મહિના એના ભેગો રહે એટલે આફીડો કાંઈક માર્ક લઈ આવશે. હા કે મારે કઈ લઈ આવે, વાંચવું નથી. છેલ્લે દયા આવી, કાલ પેપર છે એલા કાંઈક આજ આ આ આખી રાતમાં કાંઈક વાંચ. એ કે એટલા મહિના આખું વરસ મહિનો ન વાંચ્યું ને હવે એક દીમાં કાંઈક થઈ જાય. સવાર ચાર વાગે ઉઠાડ્યો, ઉઠ ઉઠ, આજે સવારે પેપર આવે એમ છે ને, પેપર મેં કાઢ્યા છે, લે તું આમાં હું પ્રશ્ન તને કહું, આ આ પ્રશ્ન આવશે તો પાકો કરીને ગોખી લે. કે બાપુ હવે અટાણે પાકો કરવા બે, તમે પ્રશ્ન લેવો જવાબ ક્યાંથી ગોતી, મેં તો વાંચ્યું તો નથી ક્યાં પાઠમાં કયું આવે, એ મારે કંઈ ધાંધિયા કરવા નથી. અને પ્રશ્ન તો તમે ગયો એ પ્રશ્ન તો મારે પેપરમાં આવવાના છે, નવ વાગે પેપર શરૂ થાય, નવ વાગે પેપરમાં પ્રશ્ન તો પૂછાવાના છે, એ તો થવાનું છે, એ તો દેખો જોવાનું છો, અટાણે જોઈ લો તઈ પૂછ જોઈ લો, ચાર વાગે હું કામ ઉઠાડું, હું તો આવું તો. પ્રોફેસર દયા આવી કે મારો હારો કરશે હું. કુદરતી પેપર આવ્યા, એક એક પેપર સળિયાતા જાય. બોલો કે કેમ ગયું? અરે બાપુ આ તો પેપર સાહેબ, બાકી પેપર તો તમારી દયા થઈ ગયું, એવું પેપર ગયું. બધા પેપરમાં આખી કોલેજમાં ફર્સ્ટ આવ્યા, એને ગોલ્ડ મેડાલિસ્ટ બન્યો. જેને એના પ્રોફેસરને એમ હતું કે મારે આ માણસને ગોલ્ડ મેડાલિસ્ટ બને, એને મેડલ ગોલ્ડનું આપવું, એવડું આ નામ કમાય આ પ્રોફેસર તરીકે, અમારા અહીંયા વિદ્યામાં વિદ્યાર્થી તરીકે અમારી કોલેજનું ગૌરવ અપાવે એવો તર્કબુદ્ધિનો નિષ્ણાત છે, કાંઈક કરે. એટલે માટે ત્રણ મહિના એને ઘેરે રાખ્યો તો ખાવા પીવાનું બધું એની ઘેરે રહેવાનું બધું, બહાર નહીં જવાનું. વાંચ્યું એક એકડું નહીં, છેલ્લે દીનું વાંચ્યું, અને છતાંય ગોલ્ડ મેડલ આપવો પડ્યો. પરિણામ આવ્યો ત્યારે એને કીધું કેમ થયું સાહેબ?
મારો પેપરનું પરિણામ હું આવ્યું? એ કે કીધા જેવું નથી, કાલ ભેગો થાય. બીજે દિવસે રિઝલ્ટ હતું. એ કે હું તને અટાણે કહી દઉં છું કે કયો તો ફેર નહીં પડે, નહીં કયો તો ફેર નહીં પડે, કાલ તો તમે દેવાના છો, મારે કોણ ઉપાધિ કરે, ટેન્શન હાસવે. પહેલો નંબર આવ્યો અને ગોલ્ડ મેડલ લેવો પડ્યો. તો એના પ્રોફેસરે કીધું કે તારી પાસે આ વસ્તુ ક્યાંથી આવી? એ તત્વ મારા મહાપુરુષોના સાનિધ્યમાંથી મને મળી કે હું વગર વાંચે ગોલ્ડ મેડલ મેળવી ગયો. તમારી નજર સામે તાળાની ચાવી, તાળું મારીને ચાવી તમારા હાથમાં રાખી હતી, બાપુ કંઈ વાંચ્યું હોય તો કયો. તો આ જે તત્વ છે ને, એટલે કીધું કે ભાઈ ગુંગો એટલે પગુલ અજ્ઞાન ગિરિમ યત કૃપા તમા વંદે પરમાનંદ વાદ્ર. જે મૂંગાને મૂકીએ બોલતો કરી દઉં, લંગડાને પહાડ ઓળંગાવી દઉં, એવો પરમાનંદ માધવ એ ગુરુ કૃપાથી થાય. એટલે જે એને આ અવસરમાં જેને મળી ગયા એનું આ કામ થાય. એટલે ઠાલા આવ્યા ને ઠાલા ગયા, દેવ આવ્યા ને દાનવ ગયા, મહાત્મા મથી મથીને વયા ગયા, બ્રહ્મા વિષ્ણુનું મહેશ તો ગયા, પણ શિવજીનું કંઈ ઠેકાણું નથી. એમ કીધું શિવને કોઈ જોયા નથી. ઈટું પડાવી મંદિર ચણાવ્યા, અનેક શિવ મેં તો જોયા રે. હે જી ઈરે શિવાન કી ખબરું ના પાઈ બાઈ, ઈરે શિવાન કી રે આ ખબરું ના પાઈ બાઈ, દર્શન કરી કરી મુવા કબીર કહે, ઈરે માર્ગ મારે જોવા રે. હે જી મંદિર પડાવી મસ્જિદ ચણાવ્યા, અનેક પીર મેં તો જોયા રે. હે જી ઈરે પીરાન કી ખબરું ના પાઈ બાઈ, રે પીરાન કી રે આ ખબરું ના પાઈ ભાઈ, નમાજ પઢી પઢી મુવા કબીર કહે, હીરે માર્ગ મારે જોવા રે. હો જી આવ આવ કરી ઓયલા આકલું મારે, ભેદ ન જાણે ઓયલા ભુવા રે. હે જી કહત કબીરા સુનો ભાઈ સાધુ, કહત કબીરા સુનો ભાઈ સાધુ મેં દાસ ભયા આનંદ કા, કબીર કહે મેં દાસ ભયા બ્રહ્માનંદ કા, કબીર કહે હીરે માર્ગ મારે જોવા રે હે જી. આ રામાનંદના દાસ થયા પછી કીધું, કાન ફોડાવીને કે કુંડલ પેડા અનેક જોગી મેં તો જોયા, હીરે જોગાન કે ખબરે ન પડી, જોશ જોઈ જોઈને મુવા. આ કબીર સાહેબે ભજન ગાયું છે. તો આ આપણને ખ્યાલ આવે ખારું એ કંઈ કાંઈ નથી, છેલ્લે વધે તો શૂન્ય વધે અને શૂન્યમાંથી સર્જન થાય. બધા વિચારો શૂન્ય થઈ જાય ને તે જ આપણને નીંદર આવે. નકર વિચાર હોય ત્યારે નીંદર નથી આવતી. તમે જોજો કે આ તો આખી રાત પડખા પીડા, શું કામ કાંઈક ટેન્શન આવી ગયું, કાંઈક વાત આવી ગઈ ને તો પછી એમાં ને મારીએ, કોકે માન કર્યું, કોઈ અપમાન કર્યું તો એ ડખામાં સડી જાય ને હવા લગ નીંદર ન આવે. અને પછી હવા લગ બંગાવો ખાય, સવારે ઉઠીને કાં નથી પીધું, ભાઈ આજ નીંદર ન આવી. કાંઈક વિચાર શૂન્ય થાય તેથી નીંદર આવે. તો શૂન્ય કઈ થાય? આ બધી ઝંઝટમાંથી છૂટી જાય તો, મન ભ્રમણામાંથી છૂટી જાય તો એ શૂન્ય થાય. અને શૂન્યથી આવીને મજા ન આવે. એમ સત્સંગ, ધ્યાન, જે આ બધું કથા વાર્તાઓ જે કાંઈ થાય એ શૂન્ય બનવાની માથાકૂટ છે. બધામાંથી સંકોચીને શૂન્યમાં આવી જાય. પણ શૂન્યને ગમે એટલા ગુણો, ગમે એટલા ભાંગો, શૂન્ય જ આવે. બસ આ મોટી વાત છે. શૂન્યમાં સર્જન ને શૂન્યમાં ઉત્પત્તિ સ્થિતિને લઈ એમાં આવવું ને એમાં હમાઈ જવું. બસ નદી આવી જાય. હર દેશ મેં તું, હર વેશ મેં તું, તેરે રૂપ ને તું એક જ હે, તેરે રૂપ ને તું એક જ હે. સાગર સે ઉઠા બાદલ બનકર, બાદલ સે બખા બરસા બનકર, ફિર નહર બની નદિયા ગહરી, હર ખેલ મેં તું, હર મેલ મેં તું, તેરે રૂપ ને તું એક જ હે. ટુકડો કહે ઓર ન કોઈ દિખા, ટુકડો કહે ઓર ન કોઈ દિખા, મેં ઓર તું દોનો એક જ હે. હર દેશ મેં તું, હર વેશ મેં તું, તેરે રૂપ ને તું એક જ હે. આ જ્યારે આવી જાય, આ ક્ષમતા આવી જાય, તેથી એમ લાગે કે બધે જ પરમાત્મા છે. એટલે છેલ્લે કહેવું પડ્યું કે એકે એકમાં, કણે કણમાં ઈશ્વર કે મારો વાસ છે. કૃષ્ણએ ગીતામાં કીધું.
એટલે જ નરસિંહ મહેતાને કહેવું પડ્યું, સકલ લોકમાં સૌને વંદે નિંદા ન કરે કેની રે, વાસ કાચ મન નિશ્ચલ રાખી ધન ધન જનની એની રે. એની માતાને ધન્યવાદ છે જેણે ઘટે ઘટમાં ઈશ્વર જોઈ લીધો. અને આ ઈશ્વર જોવા માટેની મથામણ છે. તમારા અંદર ઈશ્વર દેખાય તેથી બીજે ઈશ્વર દેખાય, તારા મંદિરમાં દેખાય નહીં, દેખાય આપણો નથી. આ જાણવાનું નામ સત્સંગ છે. સદગુરુદેવની જય, અપના અપના માત પિતાની જય, સર્વે સંતોની જય, આજના ઉત્સવની જય. ઓ.